તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે જન્માષ્ટમી છે, ગોકુલ આઠમ. તો બધા અહીં બેઠા છે અને કે કોંદડા રાજુન બેઠા છે કે કોંદડો ચાણ આવે ચાણ અમે રમો. તો કોંદડો આબા છે, ડીજે વાગેલું છે, પણ ચેટા આવે છે ખબર નથી. તો બધા ઉત્સાહથી બેઠા છે કે અમે કોનડા રમશે, પણ ચેટા રમશે ખબર નથી, થાક લાગશે કે નહીં લાગે ખબર નથી. તો આવે એટલે હું તમને બતાવું કે કોનડો કયો બને છે. તો જોડાઈ રહ્યો તમારા વિડીયોમાં. તો મિત્રો, ડીજે આવી ગયું છે અને જો જેટલી બધી વસ્તી છે, રમતા રમતા આવેલા છે અને આશીર્વાદ ડીજે છે. તો કોનડો તો ગાડીમાં જ ચડાયેલો છે, બધા કલર થઈ થઈને આવ્યા છે ગુલાલ. તો જુઓ, આગળ પાછળ વસ્તી છે એટલે જો બૈરા અને આદમીઓ, ગાડી પર તો કોનડો છે, બધા ગુલાલ નાખવા આવ્યા છે. તો જો લાલ સોડ થઈને આવ્યા છે બધાએ. તો હવે આ જો કે કેવા રમેલા છે આગળ જઈને. તો મિત્રો, જયેશભાઈએ કોનડો એના ખભા બે દીધો છે ને હવે આગળ જઈને રમશે. તો જુઓ, વસ્તી આગળ ડીજે જઈ રહ્યું છે, પાછળ વસ્તી જઈ રહી છે, બધા ગુલાલ ગુલાલ થઈને હેડ્યા છે. તો અને આપણે સડી ગયા છે ડીજે ઉપર અને ડીજે ઉપર રહીને વિડીયો ઉતારે છે. જુઓ, વસ્તી છે ખૂબ બધી, બધા લાલ સોટ થઈને આવેલા છે. જયેશભાઈ માથે છે કોનડો, ગાડીમાં છે રે. તો જો બધા રમતા રમતા હેડ આવેલા છે. તો હવે આ કોનડો જાય આગમાં થાય. તો ચાલો આગમાતા જઈને મળીએ આપણે કે કેટલી બધી વસ્તી ભેગી થાય છે ત્યાં. જો ટાબડિયા પણ રમેલા છે, જબર ધૂમ મચી નાખી છે એમને. તો તો મિત્રો જો કોનડાને કબર પર બેહાડીને રમાડી રહ્યા છે બધા, રસ્તામાં ચડી ગયા છે આપણે અને આગમાતા પકવાયા છે. જો વસ્તી તો ખૂબ બધી તૂટી પડી છે રમવા માટે, કોનડો જોવા માટે. તો હાલો જોઈએ આગળ આગમાતા મંદિરે કે કેટલી વસ્તી ભેગી થઈ છે. તો મિત્રો, વસ્તી તો અમારે એટલી આવી ગઈ છે. જો બધી બાજુ વસ્તી બેઠી છે, ઊભી છે. હવે કોનડો પછી મટકી ફોડશે. જો ટાબર એમ બહેર અને આદમીને એટલા બધા આવેલા છે ને કે જગ્યા જ નથી. જો બધા લાલ સોટ થઈને. તો મિત્રો, બધા ગરબે રમવા મળ્યા છે, ડીજે વાગેલું છે. તો જો આદમી બહેરમ બધે છોકરા સડી રહ્યા છે ભેડા ઉપર અને ડોહા બે ગયા છે બોકડા ઉપર. તો જુઓ આજુબાજુ વસ્તી એટલી બધી જોવાઈ ગઈ છે ને, કોનડો એક ગોમો થાય છે ને એક માર્ગમાં થાય. તો જો ડીજે ઉપર બાજુમાં. તો મિત્રો, મડકી ફોડ ચાલુ થઈ ગઈ છે. જો પિરામિડ બનાવેલા છે, કોનોડાના ઉપર ચડાવશે હવે. હા, જો સડી ગયા છે એકબીજા ઉપર, ઝુલમ ઝુલા થઈ રહ્યું છે. કોનડું ઉપર ચડશે આવી, આજુબાજુ બધા પકડ્યા છે જેમ કે પડે ના હોય. તો જો કોનડું ચડેલો છે ઉપર ને મડકી ફોડશે આવી. તો જો કોનડું ચડી ગયા છે ઉપર અને હવે મડકી ફોડશે. બધા આજુબાજુ બેઠી ગયા છે, કોઈ પડે ના એટલા માટે.
તો કોનડો બધા ઉછળેલો છે બધે બાજુ. આવી ફોડ છે મટકી. તો જુઓ, બધા તાચી જ રહ્યા છે ઉપર, ડાન્સ કરી રહ્યા છે ઉપર ચડીને. કોનડો મટકી ફોડે છે. તો મિત્રો, કોનડો મટકી ફોડે છે અને આ બાજુ વસ્તી તાચી રહી છે ઉપર. તો જો, કોનડિયાની મોરલીથી મટકી ફોડે છે અને આને ભાઈએ ફોડી નાખી મટકી અને હવે કરશે ડાન્સ. તો જુઓ, કોનડા ઉપર રમાડી રહ્યા છે. મટકી ફોડીને રમવા મળ્યા છે ડાન્સ. તો જુઓ, બધા આજુબાજુ વસ્તી જોવા મળી છે, કોનડો રમેરો છે. અમે ભેગા ભેગા રમતા હતા, પણ તમને દેખાવે કે ચો રમતા હતા અમે. તો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળીશું હવે નવા વિડીયો સાથે નવા અંદાજમાં. જય માતાજી.